અમેરિકામાં વસતા પાંચ મિલિયન એટલે કે પચાસ લાખ ભારતીયોનું અસ્તિત્વ હવે જોખમમાં છે. જે અમેરિકાને ભારતીય ટેલેન્ટે બેઠું કર્યું, આજે એ જ ધરતી પર ગો બેક ઇન્ડિયાના નારા કેમ ગુંજી રહ્યા છે? શું ટ્રમ્પની નવી ઇમિગ્રેશન પોલિસી ભારતીયો માટે વરદાનને બદલે અભિશાપ બની ગઈ છે? કઈ રીતે કાશ પટેલ અને વિવેક રામાસ્વામી જેવા દિગ્ગજો પણ નફરતની આગમાં હોમાઈ રહ્યા છે? આ વિડીયોમાં જુઓ કેવી રીતે એક પિટિશનથી આખું અમેરિકા હલી ગયું છે. અમેરિકામાં અત્યારે ભારતીય અમેરિકન્સ પ્રત્યે નફરતનો એક એવો જ્વાળામુખી ફાટ્યો છે, જેણે લાખો પરિવારોની ઊંઘ ઉડાડી દીધી છે. વર્ષ બે હજાર પચીસમાં ડોનાલ્ડ ટ્રમ્પના બીજા કાર્યકાળની શરૂઆત સાથે જ ઇમિગ્રેશન પોલિસી એટલે કે દેશ નિકાલની નીતિઓ એટલી કડક બની ગઈ છે કે કાયદેસર રીતે રહેતા ભારતીયો પણ હવે ફફડી રહ્યા છે. ખાસ કરીને એચ વન બી વિઝા પર જે એક લાખ ડોલરની જંગી ફી વધારવામાં આવી છે, તેણે ભારતીય IT પ્રોફેશનલ્સની કમર તોડી નાખી છે. સોશિયલ મીડિયા પ્લેટફોર્મ એક્સ અને ફેસબુક પર જોબ ચોરી અને સસ્તા મજૂર જેવા હેશટેગમાં ત્રણસો ટકાનો ઉછાળો આવ્યો છે. નવાઈની વાત તો એ છે કે જે ભારતીયોએ ચૂંટણીમાં ટ્રમ્પને ટેકો આપ્યો હતો, તેમાંથી ચાલીસ ટકા લોકો હવે પોતે જ અસુરક્ષિત હોવાનો અનુભવ કરી રહ્યા છે. આ માહોલ એટલો ઝેરી બની ગયો છે કે સત્યાવીસ ડિસેમ્બર બે હજાર પચીસના રોજ ઇન્ડિયન અમેરિકન એડવોકસી કાઉન્સિલ દ્વારા એફબીઆઈને એક ઇમરજન્સી પિટિશન સોંપવામાં આવી છે. આ પિટિશનમાં સ્પષ્ટ કહેવામાં આવ્યું છે કે ઓનલાઈન ફેલાતી આ નફરત હવે જીનોસાઇડલ રેટિકલ એટલે કે નરસંહારની ઉશ્કેરણી જેવી ખતરનાક બની ગઈ છે. એફબીઆઈના નવા ડિરેક્ટર કાશ પટેલ હોય કે પછી વિવેક રામાસ્વામી અને જેડી વાન્સના પત્ની ઉષા વેન્સ, આ ઉચ્ચ પ્રોફાઇલ ભારતીય ચહેરાઓને પણ ટ્રમ્પના જ કટ્ટર સમર્થકો દ્વારા હિન્દુ ઇન્ફિલ્ટ્રેટર અને ગદ્દાર કહીને ટ્રોલ કરવામાં આવી રહ્યા છે. વર્ષ બે હજાર પચીસમાં એચ વન બી અરજીઓમાં વીસ ટકાનો મોટો ઘટાડો નોંધાયો છે અને ટીસીએસ તથા ઇન્ફોસિસ જેવી ભારતીય કંપનીઓના વિઝા ત્રીસ ટકા જેટલા ઘટી ગયા છે. આંકડાઓ કહે છે કે અમેરિકાના ટેકનોલોજી સેક્ટરમાં ભારતીયોનો ફાળો દસ ટકા જીડીપી જેટલો છે. તેમ છતાં બે હજાર પચીસમાં હેટ ક્રાઇમ્સ એટલે કે નફરતથી પ્રેરિત ગુનાઓમાં વીસ ટકાનો વધારો થયો છે. મેયર અને અધિકારીઓ ભલે શાંતિની વાતો કરતા હોય, પરંતુ જમીની હકીકત એ છે કે ત્રણ હજારથી વધુ ભારતીયોને ડિપોર્ટ કરવામાં આવ્યા છે, જેની અસર લીગલ વર્કર્સ પર પણ પડી રહી છે. ઇન્ડિયન અમેરિકન એડવોકેસી કાઉન્સિલના રાજીવ શર્માએ ચેતવણી આપી છે જો સોશિયલ મીડિયા પરથી આ નફરત ફેલાવતી પોસ્ટ દૂર કરવામાં નહીં આવે તો અમેરિકામાં મોટી હિંસા ફાટી નીકળી શકે છે. અમેરિકા જે ઇમિગ્રન્ટ્સના દેશ તરીકે ઓળખાતું હતું તે હવે અમેરિકા ફર્સ્ટના નામે બે ભાગમાં વહેંચાઈ ગયું છે. ભારત સરકારે પણ વોશિંગ્ટન સાથે આ બાબતે ગંભીર ચર્ચા શરૂ કરી છે, કારણ કે જો આ સ્થિતિ વણસશે તો ભારત અને અમેરિકા વ્યાપારિક સંબંધો પર અસર પડી શકે છે અને એ અસર માઠી હશે. અત્યારે તો દરેક ભારતીય અમેરિકન એક જ સવાલ પૂછી રહ્યો છે, શું તેમનું અમેરિકન ડ્રીમ હવે એક દુઃખ સ્વપ્ન સમાન બની રહેશે? દોસ્તો, આવનારો સમય જ કહેશે કે શું થશે, પરંતુ અમારી સાથે જોડાયેલા રહેવા માટે આ ચેનલને અત્યારે જ સબસ્ક્રાઇબ કરી દેજો.